पहन के काठ के चप्पल जिसने सत्याग्रह का राग सुनाया था, देश का वो अनमोल रतन जो महात्मा कहलाया था. નમસ્કાર, આપનું સ્વાગત છે આરઆર ગુજરાતમાં. હું છું તમારી સાથે સાનવી. બે ઓક્ટોબર એટલે મહાત્મા ગાંધીની જન્મ જયંતિ, એને આપણે સૌ જાણીએ જ છીએ. ચાલો આજે આપણે થોડા એના ઇતિહાસ વિશે પણ જાણી લઈએ. મહાત્મા ગાંધીનો જન્મ બે ઓક્ટોબર અઢારસો ઓગણસિત્તેરના રોજ ગુજરાતના પોરબંદરમાં થયો હતો. મહાત્મા ગાંધીનું પૂરું નામ મોહનદાસ કરમચંદ ગાંધી હતું. મહાત્મા ગાંધીના પિતાનું નામ કરમચંદ ગાંધી અને માતાનું નામ પુતળીબાઈ હતું. તેર વર્ષની ઉંમરે મહાત્મા ગાંધીના લગ્ન કસ્તુરબા સાથે કરવામાં આવ્યા હતા. મહાત્મા ગાંધી સત્ય અને અહિંસાના અનુયાયી હતા. તેઓ હંમેશા સત્યમાં માનતા હતા. મહાત્મા ગાંધીનું માનવું હતું કે સત્ય બોલીને હંમેશા વિજય પ્રાપ્ત થાય છે, એટલે હંમેશા સત્ય બોલવું જોઈએ અને હિંસા કદી પણ ન કરવી જોઈએ, કારણ કે હિંસા કરવાથી ક્યારે પણ આપણને સમસ્યાનું સમાધાન મળતું નથી. મહાત્મા ગાંધી એ ભારતને આઝાદ કરાવવા માટે અંગ્રેજો સામે ઘણા આંદોલનો કર્યા હતા, જેવા કે દાંડી યાત્રા અને ભારત છોડો અભિયાન વગેરે જેવા. મહાત્મા ગાંધીએ આપણને શીખડાવ્યું હતું કે ક્યારે પણ અસત્યનો સાથ ન દેવો જોઈએ. મહાત્મા ગાંધીએ વકીલની ડિગ્રી લંડનથી પ્રાપ્ત કરી હતી અને તેઓએ વધુ શિક્ષણ મેળવવા માટે દક્ષિણ આફ્રિકા ગયા હતા. એકવાર તેઓ દક્ષિણ આફ્રિકા ગયા ત્યારે તેમણે તેમણે જોયું કે ત્યાં કાળા ગોરાનો ભેદભાવ ચાલી રહ્યો છે. આ જોઈને મહાત્મા ગાંધીને ખૂબ દુઃખ થયું. તેથી તેઓએ ત્યાં સત્યાગ્રહ આંદોલન શરૂ કર્યું. મહાત્મા ગાંધી હંમેશા સત્યનો સાથ દેતા. તેઓએ દોષીને સજા અપાવી, નિર્દોષીને ન્યાય અપાવ્યો, તેથી તે મહાત્મા કહેવાયા. મહાત્મા ગાંધી એ ભારતને હંમેશા ભારત માટે સારા કાર્યો કર્યા અને ભારતને આઝાદ કરાવવામાં તેમનો મોટો હાથ હતો. મહાત્મા ગાંધીએ આપણને એવી શીખ આપી કે હંમેશા સત્યનો વચનનો પ્રયોગ કરવો જોઈએ. સત્ય બોલનારને કદી કોઈ હરાવી શકતું નથી, તેથી તે આપણા ભારતના રાષ્ટ્રપિતા કહેવાયા. ગાંધીજીએ હંમેશા આપણને શીખવાડ્યું છે કે કોઈ સામે અસમાનતા ન રાખવી જોઈએ, હંમેશા સૌ સાથે સમાનતા રાખવી જોઈએ. તો ચાલો આપણે પણ મહાત્મા ગાંધીના આવા અનેક આદર્શોને અપનાવીએ અને તેમના વિચારોને હંમેશા માટે જીવંત રાખીએ.